નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો દુષ્કર્મના ગુનામાં વધુ એક ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટે વડ- વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે છવ્વીસ બે બે હજાર ત્રેવીસના દિવસે નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદના આરોપીને વીસ વર્ષ સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર ત્રેવીસના રોજ સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના બનાવમાં ભોગ બનનાર સાથે આરોપીએ સંપર્ક કરી પ્રેમજાળમાં ચૌદ વર્ષ આઠ માસની સગીરાને ભોળવી ફસાવી મા બાપની જાણ બહાર અપહરણ કરી લઈ જઈ સગીરા સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું, જેની ફરિયાદ બાબતે પોલીસે આરોપીને ઝડપી પાડી પુરાવો એકત્રિત કરી તપાસ પૂર્ણ થતાં તેની ચાર્જશીટ દાખલ થતાં તેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી નામદાર પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી નસીબ કુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદનાને કસૂરવાર ઠહેરાવી વીસ વર્ષની સખત કેદ તેમજ રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ફરિયાદના બનાવમાં ચૌદ વર્ષ આઠ માસની સગીરાને આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદનો પ્રેમજાળમાં ફસાવી તેણીને તેના મા બાપથીની જાણ બહાર ભગાડી જઈ પ્રેમજાળમાં ફસાવી, લલચાવી, પટાવી, ફોસલાવી અને અપહરણ કરીને લઈ ગયેલો. તે બનાવની ફરિયાદનો કેસ સાવલી અ, વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ તેની તપાસ થતાં વાઘોડિયા પોલીસે આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા વિરુદ્ધ મહેરબાન પોક્સો કોર્ટ સાવલીના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી તે કેસમાં આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ દોષિત ઠેર ઠેરવતા આરોપી નસીબકુમાર કરશનભાઈ રાઠોડિયા, રહેવાસી જરોદ નવીનગરીનાને દોક્ષ- અ, પોક્સો તથા દુષ્કર્મના ગંભીર ગુનામાં વીસ વર્ષની સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ત્રણ વર્ષની સખત કેદ તથા ત્રણ હજારનો દંડ તેમજ ઇપિકો કલમ ત્રણસો છાસઠના ગુનામાં પાંચ વર્ષની સખત કેદ અને પાંચ હજારનો સખત દંડ અ, ફટકારેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભોગ રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરેલ છે.